ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, ફરીને એકવાર આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ચમત્કારો વિશે જોઈ રહ્યા છે અને આજે ત્રીજો ચમત્કાર એ માર્કની લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય એકવીસથી અઠ્યાવીસ વચનોમાંથી આપણે જોઈશું, જેમાં દુષ્ટ આત્મા વળગેલા માણસની વાત કરી છે અને એને જે સાજાપણું મળે છે એની વાત લખી છે. જો માર્કની લખેલી સુવાર્તા એનો પહેલો અધ્યાય જોઈએ તો એકથી આઠ વચનમાં યોહાન બાપ્તિસ્માનું જે કાર્ય છે એ સંબંધી લખવામાં આવ્યું છે. નવથી અગિયાર વચનોમાં એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે બાપ્તિસ્મા છે એની વાત લખી છે અને બાર અને તેર કલમોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરીક્ષણની વાત કરી છે, જ્યારે ચૌદ અને પંદર કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે ઉપદેશ છે એને સંક્ષિપ્તમાં એનો સાર આપેલો છે, જ્યારે સોળથી વીસ કલમમાં પ્રથમ શિષ્યને જે તેડું આપવામાં આવે છે શિષ્યોને એની વાત લખી છે. ના એકવીસથી અઠ્યાવીસ વચનોમાં આપણને આ ત્રીજા ચમત્કારની માહિતી મળી આવે છે. અને આપણે ત્રણ બાબતો એમાંથી શીખવા માંગીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે અધિકાર છે એની વાત આપણને જોવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અધિકારયુક્ત અહીંયા કાર્ય કરતા આપણે જોઈ શકીએ છીએ. એમાં એકવીસથી બાવીસ વચન તમે જુઓ માર્કની લખેલી સુવાર્તા એનો પ્રથમ અધ્યાય, તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને અધિકાર સાથે શીખવે છે, જ્યારે તેરથી છવ્વીસ વચનોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ અધિકારથી એ વ્યક્તિને સાચો કરે છે એની વાત લખવામાં આવી છે. અને જ્યારે સત્યાવીસથી અઠ્યાવીસ વચનોમાં પ્રભુ એ અધિકાર સહિત એને બચાવે છે એની વાત લખવામાં આવી છે. જો તમારી પાસે બાઇબલ છે તો ઉઘાડો અને એકવીસથી બાવીસ વચનો તમે વાંચો તો એમના ઉપદેશથી લોકો નવાઈ પામે છે અને લોકો જુએ છે કે અધિકારથી એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપદેશ કરી રહ્યા છે. આજે દુનિયાને શું આશ્ચર્યચકિત કરે છે તે કહેવું એ મુશ્કેલ છે તેવું નથી, કારણ કે આ દિવસોમાં ઘણી બધી અદ્ભુત બાબતો આપણને જોવા મળે છે. કદાચ તમે ફેસબુક જુઓ, વોટ્સઅપ, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, એ ઘણા બધા વિડીયો આપણે જોઈએ છે, એમાં કેટલીક બાબતો આપણને જોવા મળે છે, પરંતુ એમાં અદ્ભુત ને આશ્ચર્યજનક જોવા મળતું નથી. અથવા આશ્ચર્યચકિત થવું એ છે કે જ્યારે આપણે વિચાર્યું ના હોય ને એવું કંઈક આપણને જોવામાં આવે. અને આ શાસ્ત્ર ભાગમાં આ કલમોમાં આપણને એ જ જોવા મળે છે. માર્ક આપણને કહે છે કે દુનિયાને શું આશ્ચર્ય થયું એની વાત લખી છે. આ શું છે? તો એ કે ખ્રિસ્તનો સિદ્ધાંત છે. હવે ખ્રિસ્તી સિદ્ધાંત શું છે? તો સિદ્ધાંત એનો જે અર્થ થાય એ માત્ર શિક્ષણ, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ છે. તેથી ખ્રિસ્તી સિદ્ધાંત એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ છે. પરંતુ તે એકલો સિદ્ધાંત ન હતો, પણ કહે છે કે એમણે વિશ્વને આશ્ચર્યચકિત કર્યું. તે સિદ્ધાંત એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના અધિકાર સાથે શીખવવામાં આવ્યું હતું, એની વાત આપણને અહીંયા જોવા મળે છે. તે માત્ર શું કહેવામાં આવ્યું હતું તે ન હતું, પરંતુ તે કોણે કહ્યું અને તેણે કેવી રીતે કહ્યું, બરાબર? કહેનારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે અને કેવી રીતે કહે છે એ અગત્યનું છે. અહીં જે કાપરનહૂમના લોકોએ ઈસુ અને બીજા જે ગુરુઓ હતા અથવા શિક્ષક હતા એ વચ્ચે બહુ મોટો તફાવત એમણે જોયો અને આપણે જોવા માંગીએ છીએ, કારણ કે તે દિવસોમાં સભાસ્થાનમાં આગેવાનો જે હતા, લીડર્સ હતા, આગેવાનો મુખ્યત્વે એ સંચાલકો હતા, પણ કે જે શિક્ષકો ન હતા. કારણ કે દરેક સાબાત દિવસે તે સમયે કોઈક આગેવાન એ શાસ્ત્ર વાંચન વાંચે, બાઇબલનું જે બાબતો છે એમાંથી કે છે કોઈક વાત બાબતો વાંચે અને એના વિશે ટિપ્પણી કરતા હતા. અને ઘણી વખતે જે અભણ લોકો હોય એવા લોકો હોય એમની આગળ માત્ર આ શાસ્ત્ર વાંચન કરવામાં આવતું હતું. તો પછી તમે કલ્પના કરી શકો છો કે આમાંના ઘણા બધા શિક્ષકો પાસે એ વ્યક્તિગત કોઈ સત્તા કે અધિકાર એ હતો નહીં. તે સમયના શિક્ષકો તેમના શિક્ષણમાં અવતરણોનો સમાવેશ કે છે થતો હતો, એટલે કે કોઈ શીખ્યું હોય એની વાત એ લોકો કરે અને એમ કહે જે શ્રોતાજનો છે કે તમે જાણો છો, અને કહે છે કે આ રાબીએ આ પ્રમાણે કહ્યું છે, અને એ રીતે લોકો એ શિક્ષણ આપતા હતા. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે છે બીજી કોઈ બાબતો પર, બીજા કોઈના અવતરણો અથવા બીજા કોઈ શિક્ષણ પર એ આધાર કે ભરોસો રાખ્યો નહીં. એમની પાસે બીજાના કોઈ અવતરણ અવતરણ કે છે હતા નહીં, કોઈનું વાક્ય તે વાપરતા નહોતા. પણ કે છે સુવાર્તામાં આપણે જોઈએ તો વારંવાર આપણે જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે તમે સાંભળ્યું છે અથવા જે કહેવામાં આવ્યું હતું, પણ હું તમને કંઈક બીજું કહું છું. તમે શાસ્ત્રમાં વાંચ્યું હતું, પણ કહે છે આજે હું તમને આ કહું છું. તેમણે કહે છે સેકન્ડ હેન્ડ કોટ્સ અથવા કોટેશન એ કર્યા નહીં, પરંતુ ફર્સ્ટ હેન્ડ જે ઓથોરિટીથી એમણે વાત કરી અને આપણે એ જોઈએ છે. ઘણી બધી બાબતો આપણને સુવાર્તામાં એ જોવા મળે છે કે આમ લખેલું હતું પણ હું તમને આમ કહું છું. દાખલા તરીકે માથ્થીની લખેલી સુવાર્તા પાંચમો અધ્યાય સત્યાવીસ ને અઠ્યાવીસ વચન આ પ્રમાણે કહેશે. તમે તમારા બાઇબલમાં એ વાંચી શકો છો કે વ્યભિચાર ન કર એમ લખેલું હતું તે તમે સાંભળ્યું છે, બરાબર? પ્રભુ એમ કહે છે, પણ અઠ્યાવીસમી વચનમાં શું કહે છે? પણ એ વસ્તુ ડિફરન્સ અથવા તફાવત ઊભો કરે છે. હું તમને કહું છું, અધિકાર સાથે પ્રભુ કહે છે, જે સ્ત્રી ઉપર કોઈ ખોટી નજર કરે છે તેણે એટલામાં જ પોતાના કે છે મનમાં એ તેની સાથે વ્યભિચાર કર્યો છે.
શાસ્ત્રમાં જૂના કરારમાં આવું લખેલું છે, પણ કહે છે હું તમને આ પ્રમાણે કહું છું. ઓથોરિટી શબ્દનો અર્થ થાય કે જે મૂળ સામગ્રી છે એમાંથી કોઈ બહારની વાત કહેવામાં આવે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે કોઈ ફિઝિકલી એક થાય એને વ્યભિચાર કહે, પરંતુ પ્રભુ અહીંયા કહે છે કે કોઈ સ્ત્રી પર ખોટી નજર કરે છે એણે એટલામાં જ વ્યભિચાર કર્યો છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે એ જે સામગ્રી છે એમાંથી કંઈક અલગ કહેવું, એમાંથી બહારની વાત કરવી, અને પ્રભુ ઓથોરિટી સાથે અહીંયા એ વાત આપણને જોવા મળે છે. જ્યારે પ્રભુ ઈસુ બોલ્યા ત્યારે કે તે સત્યના શબ્દોના લેખક તરીકે બોલ્યા, એ પોતાના શબ્દો હતા. મૂળ સામગ્રીમાંથી કહેવાય કે બહારની વાત એમણે કરી, એટલે પોતાની વાત અહીંયા કહે છે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે લેખક છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે શાસ્ત્ર છે એનું અર્થઘટન એમણે કર્યું. કે છે તેમના શ્રોતાઓને કોઈક રીતે લાગ્યું કે તેઓ લેખક તરીકે તેમના જીવનની વાર્તાને સમજાવી રહ્યા છે, તો તેમના જીવનનું જે છે એ શીખવી રહ્યા છે. તેથી તે લોકો કે છે મૂંઝાઈ ગયા. કે છે આ અધિકારયુત અથવા અધિકૃત શિક્ષણ હતું. આ આશ્ચર્યજનક છે. બીજા કોઈ શિક્ષકોએ નથી કહ્યું, પણ કે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે. ખ્રિસ્તી સિદ્ધાંત એ વિશ્વને આશ્ચર્યચકિત કરે છે, કારણ કે લેખક પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ કેન્દ્રમાં છે. જ્યારે આપણે બાઇબલ ખોલીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણને સાંભળીએ છીએ ત્યારે આપણને માત્ર બીજા જે સારા અને નૈતિક શિક્ષકની જ નહીં, પરંતુ જીવનના સાચા લેખક એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની મને તમને ભેટ થાય છે. જેમ જેમ ઈસુ સભાસ્થાનમાં બોલતા હતા તેમણે તેમના અનુભવના આધારે એ વાત કરી. એ પોતાનું શિક્ષણ હતું, એ કોઈક કોઈકના અનુભવની વાત કરી નહીં, પરંતુ પોતાની વાત કરી. તેમનું શિક્ષણ કે છે લોકોના હૃદય સુધી પહોંચ્યું, કારણ કે તે જાણતા હતા કે દરેક વ્યક્તિની અંદર હૃદયમાં અથવા જીવનમાં શું ચાલી રહ્યું છે. ઈસુના કે છે અધિકૃત અધિકારયુત શિક્ષણની કસોટી પણ કરવામાં આવી, જે આપણને બીજા મુદ્દા તરફ દોરી જાય છે, જે આપણે ત્રેવીસ થી છવ્વીસ કલમમાં આપણે જોઈશું, જ્યાં અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ હતો અને કે છે એ અશુદ્ધ આત્મા પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહે છે કે તમારે મારી સાથે શું છે, અને કહે છે હું જાણું છું કે તમે ઈશ્વરના પવિત્ર છો. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને ધમકાવે છે કે છાનો રે અને તેમાંથી નીકળી જા, અને તે નીકળી જતો જોઈએ છે. એટલે બીજી વાત આપણને અહીંયા જે શીખવા મળે છે કે અધિકાર સહિત પ્રભુએ શીખવ્યું, પણ અહીંયા અધિકાર સહિત વ્યક્તિને સાજો કરે છે. આ અધિકારયુક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણના પ્રકાશમાં જો તમે પ્રતિભાવ અથવા પ્રતિસાદ આપનાર પ્રથમ કોની અપેક્ષા રાખો કે અહીંયા કોણે એમના શિક્ષણને પ્રતિભાવ આપ્યો? પ્રશ્ન થાય કે ત્યાંના સભાસ્થાનના આગેવાનો, ત્યાંના લોકો, મંડળી કે પછી અશુદ્ધ આત્મા? પણ અહીંયા હકીકત આપણને જે જોવા મળે છે કે અશુદ્ધ આત્માએ એ પ્રથમ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણનો એ જવાબ આપ્યો. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને અશુદ્ધ આત્મા વચ્ચે કફરનહૂમના સભાસ્થાનમાં એ જાણે કે યુદ્ધ અથવા વાતચીત થઈ રહી છે. આપણે જાણતા નથી કે આ અશુદ્ધ આત્મા ધરાવનાર વ્યક્તિ એ સભાસ્થાનમાં એ કેવી રીતે આવે છે. કદાચ તે બધા સાથે ત્યાં હતો. જો એમ હોય તો જે બીજા લોકો હતા, આગેવાનો અને બીજા લોકોની જે આધ્યાત્મિક સ્થિતિ વિશે શું, તેઓએ કેમ ના જાણ્યું કે આનામાં અશુદ્ધ આત્મા છે? કદાચ તે થોડી વાર પછી અંદર આવ્યો અને તેને લાગ્યું કે ઈસુ નજીક છે. ગમે તે હોય અથવા ગમે તે પરિસ્થિતિ હોય, કેવી રીતે આવ્યો, લોકો એને કેવી રીતે ટ્રીટ કરે છે, જાણે છે કે નથી જાણતા, એ અગત્યનું નથી. પણ કે છે આ અશુદ્ધ આત્માએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણને એમણે એણે સાંભળ્યું, કારણ કે તે આગળ જે કરે છે તે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણનો પ્રતિભાવ આપે છે. અશુદ્ધ આત્માએ પણ કે છે માણસ પર કાબુ મેળવી લીધો હતો. જે અશુદ્ધ આત્મા હતો એ આ વ્યક્તિ પર કાબુ મેળવે છે અને કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની હાજરીથી એ અશુદ્ધ આત્માને અસર થઈ, એ વાત આપણે જોઈએ છે. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણે જ્યારે આ વ્યક્તિ પર વાત કરી, અસર કરી, ત્યારે બૂમ પાડે છે કે શું કહે છે? અરે ઈસુ નાઝારી, અમારે ને તમારે શું? પ્રશ્ન કરે છે. શું તમે અમારો નાશ કરવા આવ્યા છો? તમે કોણ છો એ હું જાણું છું, એટલે ઈશ્વરના પવિત્ર. મિત્રો, તે અહીં શું કહે છે? અશુદ્ધ આત્મા ઈચ્છે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દૂર જાય અને તેને એકલો છોડી દે. વળી તે કહે છે કે તમારે અમારી સાથે કોઈ લેવા દેવા નથી. અમે કહે છે કે મારે તમારી સાથે પણ કોઈ લેવા દેવા નથી, ચાલ્યા જાઓ ઈસુ, એવી વાત અહીંયા કરે છે. અહીં અશુદ્ધ આત્મા ફક્ત પોતાના માટે જ બોલે છે એની નોંધ લો. તે કહે છે કે અમારે, તમારે અમારી સાથે શું લેવા દેવા છે? શું તમે અમારો નાશ કરવા આવ્યો છો? તે આવું કેમ કરે છે? ત્યાં થોડી અલગ શક્યતાઓ છે. એવું બની શકે કે આ માણસમાં અશુદ્ધ આત્મામાં એ ભૂતો છે, બરાબર? પરંતુ અહીંયા માર્ક અશુદ્ધ આત્મા ધરાવતા માણસને એક વચન તરીકે સંબોધે છે, બહુવચન તરીકે નહીં. પરંતુ અશુદ્ધ આત્મા એ જૂથ વ્યક્તિ અંદર ભૂતો છે અને એક વ્યક્તિ તરીકે અહીંયા બોલતા આપણે જોઈએ છે.
અહીં અશુદ્ધ આત્મા એ કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે અધિકાર છે એને એ ઓળખી લેશે. તે જાણતો હતો કે ઈસુ કોણ છે અને ઈસુ શું કરી રહ્યા છે, અને તેથી તે ખરેખર અહીંયા રસપ્રદ વાત આપણને જોવા મળે છે. તેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને બે વાર બોલાવે છે, તો બે વાર એમનો ઉલ્લેખ કરે છે, નાઝરેતના ઈસુ, તમારે અમારી સાથે શું લેવા લેવા દેવા, તમે અમારો નાશ કરવા આવ્યો છો, અને કે હું જાણું છું કે તમે કોણ છો, એટલે ઈશ્વરના પવિત્ર એક. દેવદૂત સાથે જ્યારે યાકૂબને મલ્લયુદ્ધ થયું અથવા કુસ્તી અથવા યુદ્ધ થયું, એ જૂના કરારની એ વાત છે અને વિચારોને આપણે જાણીએ છીએ. આખી રાત કે છે કુસ્તી કર્યા પછી યાકૂબે આશીર્વાદ માંગ્યો, જેથી દેવદૂત યાકૂબને તેનું નામ પૂછે છે. શા માટે નામ પૂછે છે? કારણ કે પ્રતિસ્પર્ધીને તમારું નામ જ્યારે જાહેર કરવું એક સમર્પણની એ વાત છે, તો સમર્પણનું કાર્ય તરીકે આપણે ત્યાં જોઈએ છે. અને યાકૂબ સ્વીકારતો હતો કે તે કોણ છે અને દેવદૂતના અધિકાર હેઠળ એ અહીંયા આવી રહ્યો છે. તેથી જ્યારે અશુદ્ધ આત્મા પણ ઈસુના નામની બૂમો પાડે છે ત્યારે તે પોતાને એ સમર્પિત કરવા માટે તેની ઓળખ ઉઘાડવાનો પ્રયાસ હતો. માટે તે કહેતો હતો કે હું જાણું છું કે તમે એ કોણ છો. જો કોઈ આપણા વિશે કહે કે હું જાણું છું કે તમે કોણ છો, ત્યારે આપણે કેવા ભયભીત થઈ જઈએ છીએ. આપણને એમ લાગે કે આપણું અંગત જીવન અથવા આપણું જે પાપ હતું એ વિશે આ વ્યક્તિ જાણી ગયો છે. અહીં પણ અશુદ્ધ આત્મા તે જ કહી રહ્યો હતો. શું અશુદ્ધ આત્મા પાસે ઈસુ કરતા વધુ અધિકાર હતો? શું ઈસુને ખબર હતી, ખબર પડી જવાનો ડર હતો કે ઈસુ કોણ છે? ઈસુમાં એવું કયું પાપ અથવા નબળાઈ અથવા અપૂર્ણતા છે જેનાથી તેમના હૃદયમાં ડર હતો? ના, એમાંનું પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં કશું જ નહોતું, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં કશું ખોટું નહોતું. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વર છે ને, એ વાત આ અશુદ્ધ આત્મા કે છે જાણી ગયો હતો. અને એને ખબર હતી કે હવે મારો અંત નજીક આવ્યો છે, કારણ કે હવે મને આ વ્યક્તિમાંથી એ કાઢી મૂકશે અને વ્યક્તિ સાજો થશે અને મારો નાશ થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શીખવ્યું તે બીજા કોઈ કરતા વધુ સારી રીતે અશુદ્ધ આત્માને કે છે સમજાઈ ગયું હતું. બીજા લોકો સાંભળનાર કરતા આ વ્યક્તિમાં જે અશુદ્ધ આત્મા હતો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણને વધારે સારી રીતે સમજી શક્યો હતો કે જે અહીં શેતાનની શક્તિઓ અને બંધનો કે છે તૂટી રહ્યા હતા, અંદરથી કે છે દુષ્ટ આત્માથી મુક્ત કરવામાં આવી રહ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે કે છે સંપૂર્ણ અધિકાર હતો. એ વાત આપણને જખારિયા તેર બેની ભવિષ્યવાણીને પૂરી થતા આપણે જોઈએ છે કે ઈશ્વર કે છે દેશમાંથી અશુદ્ધ આત્માને દૂર કરી રહ્યા હતા. અને આ વાત ચોક્કસપણે અશુદ્ધ આત્મા જાણે છે કે ઈશ્વરનું રાજ્ય પાસે છે, એનો ખરેખર શું અર્થ છે. કે છે અશુદ્ધ આત્મા ગમે એટલો પ્રયત્ન કરે પરંતુ તેની કોઈ પણ કે છે યુક્તિઓ કામમાં લાગતી નથી. હા, અશુદ્ધ આત્મા એ શક્તિશાળી છે, પરંતુ તેની પાસે સંપૂર્ણ અધિકાર નથી. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ અધિકાર સાથે તેને ધમકાવે છે, પછી અશુદ્ધ આત્મા તેને મરડી નાખીને મોટા અવાજે બૂમ પાડતા તેમાંથી બહાર નીકળે છે. મિત્રો, અશુદ્ધ આત્મા ઈસુના અધિકાર હેઠળથી બહાર નીકળી શક્યો નહીં. અશુદ્ધ આત્મા પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે છે અને ધ્રુજી જાય છે. તેઓ પણ તેમના કે છે અવાજનું એ પાલન કરે છે. તેના અધિકાર હેઠળ કે છે અશુદ્ધ આત્મા છે. તે વ્યક્તિ તરત જ અને સંપૂર્ણપણે સાજો થઈ જાય છે અને આ વ્યક્તિમાં આમૂલ પરિવર્તન આવતું આપણે જોઈએ છે. અને તે સાબિતી છે કે ઈસુનો અધિકાર માત્ર દાવો ન હતો, પરંતુ તેમની પાસે ખરેખર શક્તિ હતી, જે તેમણે કહ્યું કે તેમની પાસે અધિકાર હતું. એ જે હતા એની સાબિતી આ જીવનમાં જોવા મળે છે. અને બીજા કોઈ કે છે અશુદ્ધ આત્માને ભગાડી શકતું ન હતું. બીજા કોઈની પાસે જે ઈસુ છે એવો અધિકાર એમની પાસે ન હતો. હવે આજે આપણને આ વાત કેવી રીતે આપણા જીવનમાં લાગુ પડે? એક પાયાનું સત્ય એ ઈશ્વરના બચાવ માટે કે છે બચાવવા માટે એ દૂર નથી, અહીં બચાવે છે એની વાત આપણને જોવા મળે છે. કારણ કે ઈસુનું રાજ્ય રાજ્ય એ પાસે છે. દરેક પાપીને વ્યક્તિને તક આપે છે. તેનો અર્થ આ પણ થાય કે ઈસુ પાસે તમને બદલવાનો અધિકાર છે, તમારા જીવનને એ બદલે છે. તમે આજે આશ્ચર્ય પામી રહ્યા છો કે તમારું જીવન લગભગ સમાપ્ત થઈ ગયું છે. તમારી જે સપના છે એ ઝાંખા પડી રહ્યા છે. તમારું પાપ એ કે છે વધી રહ્યું છે. તમારી ઈચ્છાઓ ક્ષીણ થઈ રહી છે. તમારી આશા એ ખોરવાઈ ગઈ છે. ઈસુ પાસે તમને સાજા કરવાનો અધિકાર છે. તમારી પરિસ્થિતિ કેવી છે એ અગત્યનું નથી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમને આ દરેક પરિસ્થિતિમાં, વિપરીત પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો અધિકાર છે. એમની પાસે સામર્થ્ય છે, કારણ કે ઈસુ દરેકના હૃદય પર, તમારા હૃદય પર એ અધિકાર ધરાવે છે. તમે તમારા જીવનમાં ગમે તેવા પાપ સાથે જીવી રહ્યા છો, પરંતુ પ્રભુ એ દરેક બંધનોમાંથી મુક્ત કરીને તમને સારું અનંત જીવન, પવિત્ર જીવન આપવા માંગે છે, કારણ કે એમની પાસે એકમાત્ર અધિકાર છે. મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત અથવા ખ્રિસ્ત એ પ્રભુ છે એ કહેવું એક અલગ વસ્તુ છે અને ખ્રિસ્ત મારો પ્રભુ છે તે કહેવું બીજી વસ્તુ છે. કોઈ પણ શૈતાન એમ કહી શકે કે ખ્રિસ્ત એ પ્રભુ છે. માત્ર ખ્રિસ્તી વ્યક્તિ જ એ કહી શકે કે ખ્રિસ્ત મારો પ્રભુ છે. મિત્રો, આજે તમે એ શું કહો છો? તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને શું કહો છો એ તમારું ભવિષ્ય નક્કી કરે છે. જો તમે એમ કહો કે ખ્રિસ્ત મારો પ્રભુ છે, તો તમારું ભવિષ્ય એ ઈશ્વર સાથે સ્વર્ગમાં છે એ વાતની સાબિતી છે. તે નક્કી કરે છે કે તમારો અનંતકાળ તમે ક્યાં વિતાવશો. જો તમે એમ કહો છો ખ્રિસ્ત મારો પ્રભુ છે, તો તમારો અનંતકાળ એ ઈશ્વર સાથે હશે. અને આ પ્રશ્નનો જવાબ એ તમારા માટે એ બહુ મહત્વપૂર્ણ છે કે તમે શું કહો છો. તમારા પર પ્રભુને બચાવવાનો પૂરો અધિકાર છે, તમે જો એ પ્રભુને સ્વીકારો છો તો. સત્યાવીસ ને અઠ્યાવીસ વચનોમાં આપણે જોઈએ છીએ કે બધા નવાઈ પામ્યા, પણ આજ્ઞા કરે છે અશુદ્ધ આત્માને. આ બે શબ્દો બહુ અગત્યના છે અને એ ત્રીજો મુદ્દો છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આપણને બચાવવાનો પૂર્ણ અધિકાર છે. કે છે તેઓ બધા નવાઈ પામ્યા. આ બધા શબ્દ પર અહીં ભાર મૂકવામાં આવ્યો છે. ત્યાં સભાસ્થાનમાં કોઈ પ્રભાવિત આપ્યા વગર અથવા પ્રતિભાવ આપ્યા વગર એ બેઠું નહોતું. દરેકે દરેક વ્યક્તિએ અંદરો અંદર કહ્યું કે આ શું છે? બધા કે છે નવાઈ પામ્યા. તેઓ આશ્ચર્ય સાથે કહેવા લાગ્યા કે અશુદ્ધ આત્માઓ પણ તેમની આજ્ઞા પાળે છે. ત્યાં બીજો શબ્દ પણ કે છે પ્રભુ ઈસુનું જે શિક્ષણ હતું એ ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં જે ચમત્કાર થયો તે તરફ તેમનું ધ્યાન ખેંચ્યું. આ શિક્ષણે જે સિદ્ધ કર્યું તે એટલું બધું નોંધપાત્ર હતું. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ કે જે બહુ જ પ્રભાવશાળી હતું, પણ વધુ પ્રભાવશાળી બાબત એ હતી કે અશુદ્ધ આત્મા પણ પ્રભુનો પ્રતિકાર કરી શક્યો નહીં, એટલે પ્રભુની સામે પડી શક્યો નહીં. કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણની અસર થઈ. તેના વિશે વિચારો કે પ્રભુ ઈસુ એ એક માણસને તેની અંદરના શેતાનથી બચાવ્યો. એવું બીજું કોઈ કરી શકે એમ છે?
તો નથી, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ એ બાબત કરી શકે એમ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ એ આશ્ચર્યજનક હતું અને છે, પરંતુ પ્રભુ ઈસુએ કે છે પોતાને અહીં એક મહાન વ્યક્તિ તરીકે અથવા મહાન નૈતિક શિક્ષણ તરીકે, શિક્ષક તરીકે એમણે સાબિત કર્યા નહીં. ચાલો હવે આપણે જોઈએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેવી રીતે આખી આ ઘટના અથવા શાસ્ત્ર ભાગ સાથે એ ડીલ કરી રહ્યા છે. સર્વપ્રથમ તો ઈસુ પોતાના નવા કહેવાતા શિષ્યોને સભાસ્થાનમાં લઈ જાય છે. શરૂઆતની વાત કરીએ તો શરૂઆતમાં પ્રભુ શીખવાનું શરૂ કરે છે. તે જીવનના કે છે પોતાના શબ્દો બોલે છે. તેમનું જે શિક્ષણ હતું તે પોતાનું જ હતું, બીજા કોઈનું નહોતું. તેમની સાથે અશુદ્ધ આત્મા તેમનો વિરોધ કરવા ઊભો છે. તે ક્ષણે કે છે તે શું કરી રહ્યા, શું કરી શક્યા હોત, અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ અશુદ્ધ આત્મા સામે શું કરી શક્યા હોત? પ્રભુ તે જ ક્ષણે કે છે તે વ્યક્તિનો નાશ કરી શક્યા હોત. સાચી વાત છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે માણસ અને અશુદ્ધ આત્માનો એક સાથે નાશ કરી શક્યા હોત, પણ તેમણે એવું કર્યું નહીં. તેમણે કે અશુદ્ધ આત્માને તે વ્યક્તિમાંથી બહાર કાઢ્યો અને તેને સંપૂર્ણપણે સાજો કર્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ ચમત્કાર કર્યા પછી સભાસ્થાનમાંથી કે જે બહાર નીકળીને પોતાની જે શક્તિ અથવા અધિકાર છે એની બડાઈ એમણે મારી નહીં, અને અન્ય યહૂદી શિક્ષકોથી પોતાની જાતને એમણે આગળ કરી શક્યા હોત, તેમ છતાં એમણે એવું કર્યું નહીં. કે છે તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સભાસ્થાનમાંથી શાંતિથી ચાલ્યા ગયા. તેમ છતાં તેમનો મહિમા તેમના અધિકારને લીધે થયો. મિત્રો, તેમણે તેમના અધિકારનો દુરુપયોગ કર્યો નહીં, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે આવ્યા હતા? સેવા કરાવવાને નહીં, પણ સેવા કરવાને અને ઘણા બધાના લોકોને માટે, જે લોકો પાપમાં છે તેઓની ખંડણીના માટે પોતાનો જીવ આપવાને આવ્યા હતા. અને આપણે જાણીએ છીએ કે એ પ્રમાણે એમણે કર્યું પણ ખરું. આપણે ઘણી બધી વાર લોકોથી અથવા વિપરીત પરિસ્થિતિથી એ ગભરાઈ જઈએ છે, નાસીપાસ થઈ જઈએ છે, જાણે કે હવે જીવન પૂરું થઈ ગયું. પરંતુ જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જઈએ છે, એમની નજીક જઈએ છે, આપણી જરૂરિયાતો, આપણે જે પરિસ્થિતિમાં છે એમને જણાવીએ છે, તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના અધિકારમાં આપણે ગભરાવાની જરૂર નથી, કેમ કે સ્વર્ગ અને પૃથ્વી પર સર્વ અધિકાર એમની પાસે છે. એ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાની અધિકાર અથવા સામર્થ્ય અથવા સત્તા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે છે. માટે મિત્રો, જ્યારે તમે પાપના બંધનમાંથી બંધાયેલા છો અને બંધનમાંથી છૂટવાનો છૂટવું છે તો એમનું સામર્થ્ય પ્રભુ પાસે છે, એ આપણે છૂટી શકતા નથી. ત્યારે કહે છે તમને બચાવવાને માટે ઈસુ પાસે અધિકાર છે. તે શૈતાની તમામ બંધનોને તોડવાને માટે એકમાત્ર સમર્થ ઈશ્વર છે. જ્યારે તમે શૈતાની પરીક્ષણોમાં ફસાઈ જાઓ છો ત્યારે તમને અંધકારમાંથી મુક્ત કરવાનો જો અધિકાર હોય તો કેવળ ઈશ્વર પાસે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે. જ્યારે તમારું હૃદય તૂટી જાય ત્યારે તેને ફરીથી બાંધવાનો એકમાત્ર અધિકાર હોય તો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. જ્યારે તમે નિરાશા અનુભવો ત્યારે તેને તમારા હૃદયમાં આશા રાખવાનો અથવા આશા આપવાનો અધિકાર પણ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. જ્યારે પ્રભુ ઈસુ પાસે તમારા બેચેન આત્માને એ સ્થિર કરવાનો પણ અધિકાર છે. જ્યારે ઈસુ પાસે તમારા જીવનને પુનઃસ્થાપિત કરવાનો અધિકાર છે. ઈસુની પાસે તમારા જીવનને એ જે કદરૂપ જીવન છે, કદરૂપતા અથવા ખંડિત જીવન છે, એને સુંદરતામાં ફેરવવાનો અધિકાર પ્રભુ ઈસુની પાસે છે. જ્યારે તમે ભવિષ્યમાં કોઈ દિવસ મૃત્યુની ઊંઘમાં આવો છો ત્યારે ફરીથી તમને ઉઠાડવાનો અધિકાર પણ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જ છે. તમારા જીવનમાં સૌથી ઊંડા ભાગમાં બધું જ ઠીક કરવાનો અધિકાર પણ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે છે. તેને કોઈ રોકી શકે એમ નથી. આ દુનિયામાં બીક રાખવા જેવું અથવા ડરવા જેવું ઘણું બધું છે, તેમ છતાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે અધિકાર છે કે એ બધામાંથી આપણને બહાર કાઢી શકે. યોહાન સોળ અને તેત્રીસમાં લખ્યું છે કે જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, એ જગતને મેં જીત્યું છે. પ્રભુ ઈસુના અધિકારથી મારે તમારે ડરવાની કે બીવાની જરૂર નથી, કારણ કે એકમાત્ર ઈશ્વર છે કે આ બધી જ પરિસ્થિતિમાંથી આપણને બહાર કાઢી શકે છે. જો તમે વિશ્વની સૌથી અદ્ભુત વ્યક્તિ પાસે નહીં આવો તો કે છે અશુદ્ધ આત્મા જેવી બાબતો તમને ઘેરી રહેશે અને તમને એ કે છે નાશમાં લઈ જશે. પરંતુ આપણે પ્રભુની પાસે આવવાની જરૂર છે કે જેથી એ જ એકમાત્ર ઈશ્વર છે કે જે આપણી પરિસ્થિતિને બદલી શકે છે, આપણને જીવન આપી શકે છે, આપણને આશા આપી શકે છે, આપણને એક નવું જીવન આપી શકે છે. અને જીવન જીવવાની એક રાહ એ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મળે છે કે જે અશુદ્ધ આત્માના જીવન જે હતું એ નિરાશામાં હતું, પરંતુ જ્યારે પ્રભુ એમની સાથે કાર્ય કરે છે ત્યારે કે છે એમના જીવનને એ બદલી નાખે છે, એ શાંતિ આપે છે.
એ આનંદ આપે છે, પ્રેમ આપે છે અને જીવન જીવવાની એક નવી રાહ આપણને બતાવે છે. શું મિત્રો, તમે તમારા જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના અધિકારને સ્વીકાર્યો છે? જો નથી સ્વીકાર્યો તો તમે તમારું જીવન એ પ્રભુને સોંપો અને કોઈ પણ બાબતને બીયા અથવા ડર્યા વગર પ્રભુને પાસે આવીને એક નવા જીવનનો અનુભવ કરો, એવી મારી તમને નમ્ર વિનંતી છે. Thank you very much. May God bless you. Amen.